જય શ્રી કૃષ્ણ બધાને. તો ભાઈ કાલ હે janmashtami, મતલબ બાર વાગે બેગ બેગ ભરી લીધો હે, બસ હમણાં નીકળું હે અગિયાર વાગે. તો વિચાર્યું કે એક બ્લોગ બનાવી નાખું, કે દીનો ગયો નથી મેં. ભાઈ janmashtami તો મને dwarka વરે નથી જોઈ, કેટલાય વરા થઈ ગયા.
હાલ કાના ઓ કાના ઓ કાના, હાલ હાલ કાના, હાલ કાના મને dwarka દેખાડ કોડીલા કાન રે, હે વાલા રહી ના શકું તમ વિના. હાલ કાના મને ગોમતી.
અગિયાર વાગ્યાની બસ છે, અટાણ ખાઈ પી નીકળી. તો વિચાર્યું એક મસ્ત વ્લોગ બનાવી નાખી, યાદ રહી જાય, જે નથી આવી શકે, જે નથી જઈ શકે એ જોઈ લે. તો મસ્ત એવો વિડીયો બનાવ્યો. તો હાલો હવે હું નીકળું, ખાઈ પી લઉં અને ભાગી. ઓહો, એક વસ્તુ ભૂલી ગયો ગાય કા dwarka જાઉં ને મોઢું મીઠું કેરાવીને જાઉં કેમ હાલે ખજૂર પાક. તો બેટ dwarkaની બસ મળી ગઈ, ચડી ગયા આ dwarka. ટિકિટ વિકિટ કપાવી લઈ જાય બેટ dwarka. અટાણે પૂગી ગયા બેટ dwarka. બેટ dwarkaથી અમે હાલતું કર્યું જેમ કે કેમ કે એક વાગે ને પાછું બંધ થઈ જાય ને. અત્યારે સુદર્શન બસ ઉપરથી જોયા હું મસ્ત લાગતા હતા. હવે પાછલી ગેર ને સુદર્શનનો વારો લેવાનો. અટાણે હવે દ્વારકાધીશના મંદિરે જાય બેટ dwarkaના, પછી dwarkaના મંદિરે જાઉં કૃષ્ણજી બે. ખબર નહીં અહીંયા હું બહુ ઝીણકો હતો ને, સાતમા આઠમા ભણતો ને ત્યાં આવ્યો હતો, એટલા વર્ષથી હજી આવ્યો નથી. આજકાલ લ્યો ને હવે મેળ પડી ગયા. janmashtami છે બધી એક હારે આમ કવર કરી નાખવાની. આજકાલ આખે આખી હે ને dwarkaની ટ્રીપ ફૂલ કવર કરવાની છે. કેમ કે રિક્ષા કરાવે એના કરતાં હાલતા હાલતા જાય થોડોક આમ સવાર સવારનું એમ મોર્નિંગ વોકે થઈ જાય. સવારમાં ચા પાણી પી લીધા હવે જોવાય. આ જો તમને દેખાડું સુદર્શન બ્રિજ પાછળ ઓલું દેખાય ને, થોડોક ઝૂમ કરીને દેખાડું. હા હા, શું મસ્ત છે. હા હું હોઉં આ બેગમાં ભાઈ કેમેરો બેમેરો લઈ લીધા ને બે જોડી એક્સ્ટ્રા કપડાં લઈ લીધા, કામ આવે ને. હવે વિચારું હું ક્યાંક બદલાવ હે લુગડા, પણ હવે ક્યાંક ચડાઈ ગયો સરખી એવી જગ્યા તો ના હે રસ્તો બસ્તો ના હાલવાની જગ્યા હે. આમ કંઈ છે નજારો. ને હવે જાય ને ઓલો ભાઈ આવે પછી ક્યાંક નક્કી કરી કે ક્યાં ક્યાં જવાનું હે. ત્યાં સુધી હું હાલી હાલીને જાઉં. તો આ હે ગોલ્ડન ટેમ્પલ. ચાલીસ ચાલીસ રૂપિયાની ટિકિટ કઢવી લીધી. તો આગળ તમને લઈ જાઉં, હું હું હે દેખાડું. અહીંયા જ્યારે લઈ જાય ત્યારે યમુના પાર કરતા વાસુદેવ. મસ્ત હે ગોલ્ડન ગોલ્ડન આખું.
લાલાને ઝુલાવી હતી આવી રીતે. હા, ત્યારે મારે ત્યારે મસ્ત આ મતલબ મ્યુઝિયમ આમ જોવા જેવું છે. ગોલ્ડન આખે આખું જોયું ને, કાનુડું બાનુડું રમે બધા ચરાવે હે આખે આખું. હા, ખબર નહીં અવાજ સંભળાતો હોય કે નહીં, એટલું બુકિંગ થાય છે. હા, જો કાલે અમારે આજ કરવાનું હોય, માટકી ફોડવાની છે, પ્રિપેરેશન હાલે. આને તમે ઓળખતા જ હશો, પૂતના માસીને. પછી આ મીરાબાઈની ભક્તિ છે અહીંયા. પછી આ દુર્વાસા, બધા ઋષિ મુનિઓનું ને બધું આવી રીતના. રાધા કૃષ્ણની રાસલીલા. હમ મસ્ત હે. ગોલ્ડન ટેમ્પલ ખબર નહીં સાચું ઊનું હોય કે કલર હે, મને લાગે કલર હે. ઉપરનો એક માળ બાકી રહ્યો એ તમને દેખાડી દઉં. હોટલ બગાડી લીધી અને આ પાછળ જો તમને દેખાતું હશે દ્વારકાનું સૌથી જૂનું સરકારી દવાખાનું. મસ્ત એવું હે. હે ને બેન્ચી બેન્ચીની પડી છે પાછળ. ડોક્ટર બધા છે ને, કેવાય આ જૂનવાણી. પેલા આવું બધું હતું ને, જૂનવાણી, આવું જૂનવાણી ટાઈપિંગ. ચાલો બેટ દ્વારકા અહીં હુનાનું બધું રખડી લીધું હે. સુદર્શન બ્રિજ તો આ ફોટા ફોટા પાડ્યા અમે ઘણા બધા. માન માના બે જે નવા નવા હતા ને શીખાડ્યા હે, જીમ ટીમ કરીને પાડ્યા હે. પણ ખબર નહીં થોડા થોડા ખારા આવી ગયા છે અંદાજે તો. ના હે સુદર્શન બ્રિજ બહુ કાંઈ કરી ફોટાની વિડીયોની વિડીયો તો એક વ્લોગ તરીકે જ છે. બાકી જાય પાછળ દરિયો હે, અહીંયા પાછળ આ સુદર્શન ચક્ર મોર પીછ. તારો કે પ્રેમમાં લો. હા હા, કેવો લાગે ને કાનુડો. ખાવાનું હવે ભૂખ લાગી, એક વાગી ગયો હે, હવે જાય. ભાઈ હું તો કહું, હું પેલા લઈ લઉં ને પછી તમે બધા જી. એટલે આ તો હું ગુલકંદ શું કહેવાય એને, ઓલું મુરબો. હા હા, ઘણા ટાઈમ પછી ખાધો. આજ મુરબામાં ખાતર પાડવાનું હે કહીશું. ભાઈ આવી રીતે છે એકસો એંસીમાં ડીશ મીરામાં. જોઈએ કેવું ખાવાનું હે, પછી રિવ્યુ દેખું અમે ભાવ્યું ના ભાવ્યું. ચાલો તો આયુષ સમાજમાં તમે ગયા હતા ને તો રૂમ બધા ફૂલ હતા ને બાજુવાળી એક કાના હોટલ હતી, ત્યાં રૂમ લીધો ત્રણ જણા પંદરસો વચ્ચે. તમને દેખાડું જો આવો કંઈ અમારો રૂમ હે એસી વાળો.
ગાડીનું તો જરૂર નથી ભાઈ, હાકેટમાં હાલશે હવે. હા, કંઈક આવું અમારું બાથરૂમ સારું. આમ એક વાત સારું છે, આયર સમાજનો વારો ના આવ્યો ને, આ સામાન તો હચવાઈ ગયો અમારો. એમાં કેમેરા બધી ભાઈ ઇમ્પોર્ટન્ટ સામાન પડ્યો એમ. મારા ભાઈ નાઇકીના શૂઝ છે એનામાં. હાલો હવે ખોટો ટાઈમ પાસ નથી કરવો, નાઈ લઈ મારું લુગડા કહીને બદલાવા હતા, નાઈ ધોઈને પછી જઈ રખડવા થોડીક. तो अभी हम द्वारकाधीश के मंदिर पे आए थे। आप ये पीछे देख रहे हैं ना, ये हरियाणा से भाई ट्रैक्टर से लेके भाई यहाँ पे ट्रैवल कर रहे हैं। तो काफ़ी क्रेजी थी यहाँ पे भाई, क्योंकि अभी भी dwarka में अलग अलग भाई सिटी से लोग आ रहे हैं, लेकिन ये सबसे क्रेजी है भाई। ये देखिए आप, अरे હું હિન્દી में क्यों बात करूँ। हाँ ભાઈ હરિયાણાથી આવ્યો હોય ટ્રેક્ટર લઈને, અલગ અલગ ભાઈ સિટીમાંથી dwarkaમાં ટણા આવે, બહુ મજા આવી ગઈ. તો જો ભાઈને દેખાડો, જો ભાઈ બધા જ્યોતિર્લિંગ છે, મોસ્ટ ઓફલી કવર કરી જ લીધા. એક દસ જ્યોતિર્લિંગ ભાઈ કમ્પ્લીટ કરી લીધા ટ્રેક્ટરથી. આ ટ્રેક્ટરનો તમને ટૂર કરાવી દઉં કેવું હોય ભાઈ. જોયું ને આ રિંગ બિંગ ને મર્સિડીઝ ને લગાવેલી આ ઇન્ડિયાની ખતરનાક છે ટ્રેક્ટર, મસ્ત ખતરનાક બનાવ્યું. ટ્રેક્ટરથી લઈને આવ્યા જગીરા. હાલો હવે અમે dwarkaના મંદિરે જઈ દર્શન વર્શન કરી. હા, આ એક વસ્તુ સારી કરી નાખી ગાડીની નાખે નંબર નકા ત્યાં ભરી હોય આ ગાડી. ચશ્મા ગઈમાં તો પણ મેચ નાખે મોઢામાં. અહીંયા આપણે નાવાની જરૂર હતી, રૂમેથી ફોટો નાઈને આવ્યો. તો હે ને અહીંયા આપણે ફોટા પાડવાના હે, તો હું તમને બેન શીખાડી દઉં. ચાલો ચાલો આવી રીતના બીજી પોઝ બીજી પોઝ, આ બે પોઝ આપણે શીખવાના હે. બે પોઝમાં જેમાં આ લોકેશન ફોટા પાડવાના હે. હાલો ભાઈ આપણે કેમેરો બધું દઈ દો. હા તો ભાઈ એ તો ફોટા પાડ્યા રાખીએ. અટાણા આવું કંઈ ગમતું ગયા. આજ તો હે ને સૂરજ દેખાણો જ નથી આખો દી. અમારે રેખા હે ને બેટ દ્વારકાથી ગયા હતા, પછી બપોરે ખાધું, થોડો ઘણો વરસાદના છાંટા આવ્યા, ફોટા પાડતા હતા. ચશ્મા તો આમાં હે. તો ભાઈ હવાર હવારમાં આવી ગયા હે dwarkaના લાઇટ હાઉસમાં, કેમ કે માટલીનો પ્રોગ્રામ પૂછ્યો ને તો કે બાર વાગે રાતના. તો અમે કંઈ હવે dwarkaમાં તો કંઈ રખડવાનું વધ્યું નથી. હવે લાઇટ હાઉસ આવ્યા, જોઈએ કંઈક દેખાય તો હલામની સારી એવી જગ્યા. એ પાછળનું લાઇટ હાઉસ છે. આ હે dwarkaના દરિયા. હા, હું કાલના રખડીએ dwarkaમાં. આપણે બધા એના હજી ગુજરાતના ઓછી, મતલબ લેને પચાસ ટકાથી ને ઓછી છે. બાકી આમ જે ઉત્તર પ્રદેશના ને બાકી જે બધા આઉટ ઓફ સ્ટેટના બહુ બહુ ઘણા બધા આવે. તો હવે બે કામ વધ્યા છે. એક જો આ લાઇટ હાઉસ છે, ત્યાં ટિકિટનું લખ્યું છે, જવા દઈએ તો મેળ પડી જાય. બાકી હવે બસ થોડીક વાર આ બેસીએ દરિયા કાંઠે. લાઇટ હાઉસનું પૂછતા આવ્યા અમે, ચાર વાગે ખુલે છે આ જગ્યા ને. તમારે ખરેખર આમ દરિયાનું આમ થોડુંક શાંત વાતાવરણ જોતું હોય ને તો અહીંયા આવજો. આમ પાછળ જે ઓલું તમને દેખાય ને, આ ત્યાં તો એટલો આવો દેખાડો જતો હોય ને કઈ આમ મતલબ ફીલ ના લઈ શકે દરિયાની. આ તમે જો હાવ શાંત, મારા સિવાય અહીં તમને કોઈ નહીં દેખાય. એટલે પાછો પવન આવી ગયો ફૂલ. હા બે જો જાય ભાઈ, તને નથી બનાવતા. આનો લોકલ જ છો, લોકલ. જો નવી જગ્યા ચડી ગયા. પાછળ પાછળ જો જીનકું કેવું મંદિર દેખાય, ત્યાં જવાનો વિચાર છે. બહુ મસ્તીનું મંદિર છે, તો ભીડ બહુ જાજી દેખાય. હે જો કે ફોટા બોટા જ પાડવા નથી. શંકરનું મંદિર હે કેવાનું હે, મસ્ત હે. જો દરિયાની વચ્ચે હોય જગ્યા જોઈએ કેવી મસ્ત આવ્યો હોય તો મસ્ત વાત કરીએ કે પાછળ એવો દરિયા કિનારો. ભાઈ શોભાયાત્રા માટે રથ બથ ને માણું બાણું બધા તૈયાર થઈ ગયા હે. આગળ નીકળવાની હે રથયાત્રા. વરસાદ પણ ચાલુ છે હજી, ખબર નહીં શું થાય. આ ધીરો કેમ નથી રહેતો? અગિયાર વાગ્યાનો ચાલુ છે એમનો. અમારું સ્ટેજ છે, હાજી પ્રોગ્રામ છે. ગોઠવીએ ક્યાં? વરસાદ ચાલુ છે ને શું થાય આજ કે નક્કી નથી થતું. જો ને બધું ધીરો ધીરો વૈરા જ રાખે.
ને જો ઠાકર નો જ્યાં આભે લહેરાય, દ્વારકાના દેવની તો વાત જ નો. ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા ને એ હું.
વરસાદ ફૂલ હે ને પબ્લિક જો આ બાજુ. આ રથ છે આપણો. તો જીમ ટીમ કરીને બસ સ્ટેન્ડ પૂગી ગયો. પચાસ રૂપિયા લીધા, હું ભાઈ પુગાડી દે ગમે એમ કરીને. હાલો, આઠ વાગ્યાની એક બસ છે અને એક નવ વાગ્યાની બસ છે. હાલો, તો હવે રાજકોટની બસ આવે એટલે હું નીકળું. વ્લોગને એન્ડ કરી. વિડીયો પસંદ આવે તો ભાઈ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને જય શ્રી કૃષ્ણ.